અસલામુ અલૈકુમ બાળકો, ઓનલાઈન અભ્યાસક્રમમાં બાળકો આપનું સ્વાગત છે. આપણી શાળાનું નામ Suraiyaben Yusufbhai Zaveri balwadi. આપણું ધોરણ છે સિનિયર કેજી, વિષય ગણિત. વિષયાંકમાં આજે આપણે પછીની અને વચ્ચેની સંખ્યા લખો શીખીશું. સૌથી પહેલાં આપણે પછીની સંખ્યા લખો જોઈએ. આ શું છે? એકડ સાતડ 17. એકડ સાતડ 17 પછી શું આવે? એકડ આઠ 18. લખો અહીંયા એકડ આઠ 18. આ શું છે? એકડ નવડ 19. એકડ નવડ 19 પછી શું આવે? બગડે ને મીંડે 20. લખ્યું? ચાલો હવે નીચે આ શું છે? બગડ ચોગડ 24. બગડ ચોગડ 24 પછી શું આવે? બગડ પાંચડ 25. લખ્યું બગડ પાંચડ 25. હવે એની નીચે આ શું છે? બગડ તગડ 23. બગડ તગડ 23 પછી શું આવે? બગડ ચોગડ 24. લખ્યું બગડ ચોગડ 24. આ શું છે? બગડે ને મીંડે 20. બગડે ને મીંડે 20 પછી શું આવે? બગડ એકડ 21. હવે એની નીચે આ શું છે? બગડ સાતડ 27. બગડ સાતડ 27 પછી શું આવે? બગડ આઠ 28. લખ્યું બગડ આઠ 28. ચલો એની સામે આ શું છે? બગડ નવડ 29. બગડ નવડ 29 પછી શું આવે બાળકો? સરસ, તગડે ને મીંડે 30. આ શું છે? બગડ પાંચડ 25. બગડ પાંચડ 25 પછી શું આવે? સરસ, બગડ છગડ 26. આ શું છે? બગડ એકડ 21. બગડ એકડ 21 પછી કઈ સંખ્યા આવે? બે બગડા 22. લખ્યું? આ શું છે? બગડ આઠ 28. બગડ આઠ 28 પછી શું આવે? બગડ નવડ 29.
આ શું છે? બે બગડા 22. બે બગડા 22 પછી શું આવે? બગડ તગડ 23. લખ્યું બાળકો? ચાલો, આ શું છે છેલ્લે? બગડ છગડ 26. બગડ છગડ 26 પછી શું આવે? બગડ સાતડ 27. લખ્યું બગડ સાતડ 27. બાળકો, શાળામાંથી ગણિતની બુક આપી છે, તેમાં પાના નંબર 46 પર પછીની સંખ્યા લખો. આખા પાના પર ઘરકામ કરવાનું છે. ચાલો હવે આગળ વચ્ચેની સંખ્યા લખો. બગડે ને મીંડે 20 અને આ બે બગડા 22. બગડે ને મીંડે 20 અને બે બગડા 22ની વચ્ચે બગડ એકડ 21. લખો બગડ એકડ 21. લખ્યું? એની નીચે બગડ એકડ 21. આ શું છે? બગડ એકડ 21. અને આ કઈ સંખ્યા છે? બગડ તગડ 23. બગડ એકડ 21 અને બગડ તગડ 23ની વચ્ચે કઈ સંખ્યા આવે? બે બગડા 22. આ શું છે? બે બગડા 22. અને આ બગડ ચોગડ 24. બે બગડા 22 અને બગડ ચોગડ 24ની વચ્ચે કઈ સંખ્યા આવે? બગડ તગડ 23. આ શું છે? બગડ આઠડ 28. બગડ આઠડ 28 અને તગડે ને મીંડે 30ની વચ્ચે કઈ સંખ્યા આવે? બગડ નવડ 29. આ શું છે? બગડ તગડ 23. અને આ બગડ પાંચડ 25. બગડ તગડ 23 અને બગડ પાંચડ 25ની વચ્ચે કઈ સંખ્યા આવે? સરસ, બગડ ચોગડ 24. લખો છો ને બાળકો મારી સાથે? ચાલો હવે છેલ્લે બગડ પાંચ, બગડ ચોગડ 24 અને આ બગડ છગડ 26. બગડ ચોગડ 24 અને બગડ છગડ 26ની વચ્ચે કઈ સંખ્યા આવે? બગડ પાંચડ 25. હવે એ જ ગણિતની બુકમાં પાના નંબર 47 પર વચ્ચેની સંખ્યા લખો. આખા પાના પર લેસન કરવાનું છે. બાળકો, કરશો ને? ચાલો, બાય બાય, અલ્લાહ હાફિઝ. આપણે બીજા તાસમાં મળીશું.